નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરના ગાયકવાડ મીલ કોલોની ખાતે આજે સુરત એસીબી વિભાગ દ્વારા ગરીબ વર્ગના બાળકો તેમજ મા બાપ વગરના વિદ્યાર્થીઓ માટે ફ્રી નોટબુક કીટ વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેલા મહેમાનોનું ફૂલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત વિભાગ એસીબીના પીએસઆઈ તથા તેમની ટીમ હાજર રહીને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. એસીબીના પીએસઆઈ જેઠાભાઈ ભાદરકાએ જણાવ્યા પ્રમાણે વિભાગ દ્વારા આપવામાં આવેલ નંબર દસ ચોસઠ ઉપર કોઈપણ ફરિયાદી કે જેમની પાસે લાંચ માંગવામાં આવી હોય તેવા ફરિયાદી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફરિયાદ કરી શકે છે તેવું તેઓએ જણાવ્યું હતું. એન્ટી કરપ્શન બ્યુરોની આજની આ જાહેરાત અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
પતી ગયા ભાઈ, આવી જાય જલ્દી લાવ.
નામ જેઠાલાલ કેશવભાઈ ભાદરકા. હું એન્ટી કરપ્શન બ્યુરો અ, સુરતથી આવેલ છું અને અમારે આ જે ભ્રષ્ટાચાર જે બહુ ચાલે છે, તો એના અનુસંધાને અમે આવેલા અહીંયા આવ્યા છે કે ભાઈ, ફરિયાદી કોઈ હોય તો અમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે, નકર દસ ચોસઠ પર કોન્ટેક્ટ કરી શકે છે. અને અ, આ જે બાળકોને આ નોટ વિતરણ, એટલા જે ગરીબ બાળકો અને અ, મા બાપ વગરના છોકરાઓને અમે અ, અ, નોટબુકને એ વિતરણ કર્યું છે. અને આ અમારી ખાસ અ, દસ ચોસઠની અમારી જાહેરાત માટે અમે અત્રે પધારેલ છીએ, બરાબર.